જો ભાઈ, હવે માંડવી બધી ધોવાઈ ગઈ છે અને આ કુંડીમાં આમ જો થઈ ગયા. જો હાલે જો. આ આ આ આ આ આ આ આ. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, કેમ છો બધા? હું મયુર બારિયા, આજના એક નવા વ્લોગ વિડીયોમાં મિત્રો સ્વાગત કરું છું. તો આપણે જો હવારના પોરમાં નાસ્તો કરીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને પાવર વહેલો આવે છે, પણ પાવરની લાઇટ વહી ગઈ છે ને તો મોટર બંધ છે, બરોબર. અને સવારે વહેલી આજ ચાલુ નથી થઈ, ખાતર નાખવાનું કાલે ભૂલાઈ ગયું હતું. તો અત્યારમાં છે ને અહીંયા થોડીક સાફ સફાઈ ચાલુ છે, મારી બેનની વારે છે અને થોડીક ઓલી ભૂકી છે ને એ દારની નીકળી હોય જમીનમાંથી, સિલિકોટ ટાઈપની, એ ભૂકી પાથરવી છે, થોડોક ગારો થાય પાણી ઢોરાય ત્યાં. તો મિત્રો હવે છે ને ખાડાની કામગીરી લઈ લેવી છે, એમાં ધૂળ નાખી દેવી છે અને ખાતર નાખવાનું મારે બાકી હતું, એ ખાતર નાખવાનું છે, પણ પહેલાં આ કામગીરી કરવી છે, બરોબર છે. અને આ બાઈ શેમ્પુ ગોતવા વર્ગી અને શેમ્પુ નથી જડતું, એની અત્યારના પરમાં એને નાવાનું કામ ઉપાડ લેવું છે કે નાહી નાખવું. જો મારી બેને જો સાફ કરી નાખ્યું આખું ફર્યું, જો એનું કામ એ બહુ ઓછું હો ભાઈ. આ માંડવી ધોઈ હતી એવું તમને હું ક્લિપ દેખાડી, આમાં માંડવી ધોતો હતો ને એ ક્લિપ આખી આખી મેં ઉતારીને રાખી છે, આ માંડવી આખી કેમ સાફ કરતા હતા એ. અને હવે છે ને આ ધૂળની કામગીરી હું લઈ લઉં, બરોબર છે. તો તમે ક્યાંય જાતા નહીં, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મજા આવે એટલે કમેન્ટ કરી દેજો, બરોબર છે. જો ભાઈ આ કાકરી છે ને એટલી નાખી દીધી છે હારીને, અને આમાં આગળ પોળી કરી નાખવી છે કાકરી, બરોબર છે. એટલે આ ફર્યું છે ને અહીંયા પાણી આ લાઈનને જો રાખેલી રહી, વળી આ મોઢું આ બાજુ ચડાવેલું હોય ને તો ત્યાં પાણી ઢોરાય ને તો ગારો થાય. મારે રસોડામાં જવું હોય ને તો ગારામાં થઈને જવું પડે, થોડીક તકલીફ પડે. એટલે આ હું છે ને આગળ આ આખી આખી છે ને પાથરી દઉં, મસ્ત છે ને કરી નાખો આગળ. જુઓ તમે. તો જો હવે છે ને આ બધું પાથરી દઈ અને આગળ મસ્ત મસ્તની થઈ જાય જગ્યા.
જો આ પાથરી તો દીધું, એક નંબર સોલિડ થઈ ગયું, પણ ટાઈગર ભાઈ છે ને એને જો બોણી કરી નાખી. જો લઈ લે, કેવું થઈ ગયું? મેં કહ્યું હાવ ખરાબ લાગતું હતું. અને આ અમારા ભાઈ ઊભા જ હોય બધી વાતની વાતમાં, જો એને હાવ મજા આવી ગઈ બેહવાની. બેન હોતે યાદ વર્ગી ગયા હે, બેને આખું ફર્યું હાવ સબકાવી દીધું. આમ જો, જો કેમ થઈ ગયું. હજી જ્યાં અહીં આગળ આ મોરો હતો એ મોરો સાફ કરી નાખ્યો, મસ્ત બની ગયું. જો જો આને મજા આવે બહુ. તો હાલો હવે હે ને ખાતર નાખવું છે ને, તો હું આગળ ખાતર નાખવા વર્ગી જાઉં, બરોબર. 5 મિનિટ પોરો ખાઈ લઈ, કારણ કે થોડોક થાક લાગી ગયો, કામ કરી નાખ્યું નાના મોટું. તો સારું, બીજું હું વિડીયોમાં બન્યા રહેજો. જો આગળના વાવેતરના ઘઉં છે ને, બે પાણી પી ગયા, દવા લાગી ગઈ, ખાતર લાગી ગયું. જો ઘઉં કેવડા કેવડા થઈ ગયા, થઈ ગયો ઘઉં સોલિડ થઈ ગયા. ઓલો જામ ઘૂમરો મારવા વયો ગયો. આ આગતરા ઘઉં છે, અને તમને હું એક બીજા આગળ બતાવું, એ ઘઉં પાસતરા છે. એ ઘઉંમાં ખાતર હાલે છે ને પાણી હાલે છે, બે હાલે છે, બે ભેરું હાલે. દવા છાંટવાની બાકી છે, એ પાસતરા ઘઉં છે. તો એ તમને બતાવું, એ ઘઉં સારા છે, વાંધો નથી. એમને એમ હતું કે વરસાદ થયો છે ને એટલે કદાચ ઘઉં બગડી જશે, આપણને વાંધો ના આવ્યો, રહી ગયા. તો એ ઘઉં સારા છે. જો જારી, જો આ ઘઉં કેમ છે, આ થોડાક ઓનાથી પાછળ છે, જો જોતા જ ખબર પડી જાય. અને આ ઘઉંમાં અત્યારે પાણી હાલે છે ખાતર ને બે. તો હવે ખાતર નાખી દેવું, અને લાઇટ આવી નથી, પાણી ચાલુ કરવું છે પણ હજી લાઇટ તો નથી આવી, તો ખાતર નાખી દો પેલા 4-5 ક્યારાનો સ્ટોક કરી લો, બરોબર. અને પછી પાણી ચાલુ કરશું. ને ઉપરનો ભાગ પી ગયો છે, આ જે આગળનો દેખાય ને એ ભાગ પી ગયો, બરોબર. આ બધો બાકી છે, એટલે લાઈનો ફેરવવી જોઈએ. એક મોટર દારની ચાલુ છે, એક નદીની મોટર વાયમાં પડે છે, વાયની મોટર એ પાછી ફેરી હાલે છે, તો બે મોટરો હાલે છે, એટલે એ ફેરવવું જોઈએ બધું. પણ પહેલાં હું 7-8 ક્યારાનો સ્ટોક કરી નાખું, એટલે મને છે ને પાણી વારવામાં મજા આવે. અને ઓલો કેમ કે દોડાદોડી કરવી ન પડે એક ધારી, બરોબર. તો પહેલાં ખાતરનું કામ ઉપાડી લઈ, પછી આગળ હાલશું.
આજ કેમ નથી એકલા ઓલી બે નાય છે, નાય.
જો આવે જો, આવ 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 આવ, જોયું? લઈ લ્યો.
બેહીને ક્યાંક હેઠો બેહીને આફા મંડી ગયો હાવ. બે જા ન્યા હેઠો. અહીંયા તો રે, અહીંયા તો રે. બસ બે જા ન્યા, બે જા, બેહી જા.
કેમ અમાર બેનનું બહુ હેવાયો હે.
બસ બે જા ન્યા.
જોઈ લ્યો આ કેટલો હાફે છે, થાકી ગયો લા. આનો બહુ હેવાયો હે. હાલો એ પોરો ખાઈ લે, હું પોરો ખાઈ લઉં. મસ્તી કરે.
આપા હું છે, હુઈ જા ન્યા, હુઈ જા. બસ હુઈ જા.
ભૂખો ભૂખો થયો, ભૂખો થયો.
રોટલો ખાવો છે તારા? રોટલો હે ને તારા રોટલો ખાવો છે? આકાશ ને કેવો આવે તમારે બિસ્કીટ લેતા આવો, બિસ્કીટ લેતા આવો, બિસ્કીટ.
હાલો ભાઈ, તો ખાતરના ચાર ક્યારા નાખ્યા છે, પણ હજી લાઇટનું કાંઈ વાવડ છે નહીં ક્યાંય નામે ઠામે. તો માંડવી ધોવાનું અધૂરી બાકી હતી, એ હવે આગળ માંડવી ધોવા વરગવું છે. કપડાં બપડા યુનિફોર્મ પાછો બદલાવી નાખીએ, કાલના રૂપમાં આવી જાય, બરોબર. મારી બેન જો કપડાં બદલીને તૈયાર થઈ ગઈ છે અને ત્રણ જણા સહી અમે તો માંડવી ધોઈ નાખીએ. આ જો વાહે આ છે ને, આ ધોયેલી પડી છે, તો ધૂળવાળી હતી ને આ બધી ધોયેલી પડી છે. અને ગારી કુંડીમાં ગારો કેટલો છે ને એ હું દેખાડી. કુંડીમાં ગારો થયો છે 1.5-2 ગાડા ભરાય એટલા જે ધૂળ હોય ને એ બધી, બરોબર. હા, તો હું કપડાં બપડા બદલાઈ નાખીએ અને આપણે માંડવી ધોઈ નાખીએ. હાલો હવે કપડાં બપડા બદલાવીને આપણે તૈયાર થઈ ગયા છે અને હવે માંડવી ધોવાનું ચાલુ કરી દઈએ, બરોબર છે. લાઈટ તો હજી નામો નિશાન નથી, એટલે આ કામ વચમાં કાઢી નાખીએ. તો માંડવી ધોવાનું સ્ટાર્ટ કરી દઈએ. હું તમને દેખાડું જો કઈ રીતની અમારે માંડવી ધોવાનું કામકાજ હાલે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો આ કુંડીમાં માંડવી દેખાય તમને. હવે આ ધૂળવાળી હોય ને કુંડીમાં માંડવી નાખી દઈએ ને એટલે ધૂળ બધી તરિયા હોઈ જાય, માંડવી બધી ઉપર રહી જાય. પછી કાઢ લેવાની, કાઢીને પછી તડકે ફૂંકવી દેવાની એટલે માંડવી ક્લિયર થઈ જાય. ઓલો ટાઈમ બહુ ખાઈ જાય, એમ જ્યાં મજૂરી નાખવી પડે, ટાઈમ કાઢવો પડે ને વહેલા હેરું કામ ન થાય, તો આમાં એ ફાયદો થાય. તો હવે આ કાઢવાનું હું ચાલુ કરી દઉં છું, બરોબર છે.
અમારા મયુરભાઈ
લાઈટ ગયેલી, ઘોડા તરહા રહી ગયા.
જો ભાઈ, હવે માંડવી બધી ધોવાઈ ગઈ છે અને આ કુંડીમાં આમ જો થઈ ગયા. એટલે આ કઈ પાણી નથી, પાણી થોડું ઘણું જ છે. આ બધો ગારો છે. જો કેમ હા, આ બધી ધૂળ છે ને, બધી માંડવી ધોઈ.
ઓહો, કેટલો ગારો નીકળ્યો. ધોવાઈ ગઈ બધી, ધોવાઈ ગયો.
માંડવી જો તમને બતાડું, આટલી માંડવી નીકળી છે, બરોબર.
થોડો ખાવો.
અને હવે આનો ડાટો ખોલીએ આપણે આગળ, જોજો તમે ધબધબાટી બોલે, ગારો કેટલો નીકળે એ દેખાશે. જોજો પલારે નહીં હો ક્યાંક. એ જો હવે કુંડીમાં જોવો, જો આગળ પાણી વહી જાય ને એટલે માંદણું દેખાય બધી. આ બધી માંડવી, ધૂળ તો જો, પણ આ જઈ લ્યો ગારો. એટલે આગળ મોટર ચાલુ કરવી જોઈએ, બધું ધોવાઈ જાય. માંડવી તો નહીં જાય લગભગ. તો હવે છે ને ખાલી થઈ જાય એટલે મોટર ચાલુ કરીને પછી કુંડીમાં પાણી મૂકી દઈ, એટલે જે માંડવી રહી ગઈ હોય માંડવી આવી જાય અને ગારો બધો ધોવાઈ જાય, કુંડી સાફ થઈ જાય. એટલે એક કામ એ ફાઇનલ થઈ ગયું, એટલે એનું ટેન્શન તો એક પૂરું થયું આપણે હોતો. એનું અમારા ખેડૂતને અમારે બેયને ટેન્શન વયું ગયું માંડવીનું. હવે ઘઉંમાં પાણી તો ચાલુ થઈ ગયું, પાવર આવી ગયો છે. અને જો કે આમ આઘા આઘા દેખાય અમારા ઘરના, એ પાણી વારે છે. હવે આગળ અહીંથી ચાલુ કરવું છે. હાલો પેલા કુંડીની વિધિ કરી નાખીએ, બરોબર, પછી આગળ હાલશું આપણે વિડીયોમાં.
જો હવે માંડવી ધોવાઈ ગઈ એનું ટેન્શન પૂરું થઈ ગયું છે. કુંડી જો એકદમ હાવ ખાલી થઈ ગઈ. આમ જો, જોઈ લ્યો આ કેટલો ગારો હોય છે. ઓલી બધી માંડવીમાં ભેરી થઈ ગઈ. અને આ બધું હવે મારે આને કંઈક વિધિ કરવું જોઈએ, કંઈક ગોતવું જોઈએ, મિની ટ્રેક્ટર કે ગાડું કે ગમે. હવે આપણે જો આ કુંડીમાં જો મોટર ચાલુ કરી, જોઈ લ્યો, જોઈ લ્યો ગારામાં પણ મોટર ચાલુ કરી છે.
ગારા કેટલા ગારા
દિવ્યાબેન ફુવારો પકડીને ઊભા ધબધબાટી બોલે છે.
કે
સ્પેશિયલ રબડીઓ. એ તો લાઈન ખાલી હોય ને એટલે. જો અહીંયા માંડવી નીકળે છે, જો દાણા ને બધું. ગારો ધોવાઈ જાય, માંદણું હલાવીએ. વાહ રબડી વાહ,
પાયો નાખ્યો તેને ખાધા.
પાયો ભાંગી જાય તો.
અને અમે કે હારા.
આ તો મિત્રો કુંડી ધોવાઈ ગઈ છે અને બધું કામકાજ થઈ ગયું છે, સાફ સફાઈ થઈ ગઈ, માંડવી આપણી ચોખ્ખી થઈ ગઈ, જો પાછળ પડી છે તમે જોઈ શકો છો. અને ખાતરે નખાઈ ગયું. પ્રતીક્ષા પાણી વારે છે અત્યારે. હવે બપોર પછી તો પાવર રહે, કદાચ 1.5-2 કલાકનો ગેપ આવ્યો તો કાપ આવ્યો હતો એટલે. તો હવે મિત્રો મળશું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં, એક ખેતી અને ગામડાને લગતા નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, રામ રામ.